તળાજા તાલુકાના પીથલપુર ગામ નજીક રસ્તા ઉપર મોટા પ્રમાણમાં પાણી ભરાતા કેટલાક ગામોને જોડતો રસ્તો બંધ થયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી ધોધમાર કમોસમી વરસાદ વરસી રહ્યો છે. અનેક રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે અને નદીઓ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના પીથલપુર ગામ નજીક રસ્તા પર મોટા પ્રમાણમાં પાણી ભરાયા હતા, જેથી પિથલપુરથી આમળા, નીચડી, ખંડેરા, મહાદેવપરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં અવરજવર કરવા માટે વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ બાબતે પાણીનો યોગ્ય જગ્યાએ તાત્કાલિકના ધોરણે નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિક લોકોએ માંગણી કરી છે.